નમસ્કાર. ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ જામ્યો છે અને આપણી પાસે ખિસુ ન્યૂઝના વિશ્લેષણનો ડેટા છે.
હાજી.
તો ચાલો આમાં જરા ઊંડા ઉતરાઈએ, સમજીએ કે શું ચાલી રહ્યું છે, આગળ શું થવાનું છે અને આ બધું ખેડૂતો અને સામાન્ય લોકો માટે શું માયને રાખે છે.
બિલકુલ. જુઓ, આ વિશ્લેષણ પ્રમાણે ગુજરાત પર આમ તો બે સિસ્ટમની અસર જેવું હતું.
અચ્છા.
એક હતી બંગાળની ખાડીવાળી સિસ્ટમ, પણ એ તો હવે ઉમ, ઉત્તર પ્રદેશ બાજુ જઈને નબળી પડી રહી છે.
ઓકે.
અને બીજી, જેની તાત્કાલિક અસર વધુ હતી, એ રાજસ્થાન પરની સિસ્ટમ.
હા, એના લીધે જ બાવીસ તારીખે બહુ વરસાદ પડ્યો હતો, ખરું ને?
એક્ઝેક્ટલી. એ જ સિસ્ટમ ગુજરાત પર આવી અને બાવીસમીએ સારો એવો વરસાદ આપ્યો.
હમ અને એ જ સિસ્ટમ ભલે હવે નબળી પડી રહી હોય, પણ ત્રેવીસમી જૂને પણ એની અસર તો હતી જ ને?
હા હા હતી. એના લીધે જ વાતાવરણમાં અસ્થિરતા હતી અને ભારે વરસાદની શક્યતા પણ હતી.
એટલે જ કદાચ દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના કાંઠા અને મધ્ય ગુજરાતમાં વધારે જોર રહેવાની વાત હતી.
એકદમ સાચું. ત્રેવીસમી માટેની આગાહી એ જ કહેતી હતી કે મેન અસર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, એટલે વલસાડ, નવસારી, સુરતથી લઈને
વડોદરા, ભરૂચ.
હા, વડોદરા, ભરૂચ, આણંદ અને મધ્ય ગુજરાતમાં દાહોદ, પંચમહાલ સુધી. ત્યાં વરસાદનું જોર વધુ રહી શકે.
અને ઉત્તર ગુજરાતને કચ્છમાં?
ત્યાં થોડી ઓછી તીવ્રતા, મતલબ શક્યતા ખરી, પણ જોર ઓછું.
અને સૌરાષ્ટ્રનું શું? ત્યાં કેવી અસર હતી?
સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારો છે ને, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર, જૂનાગઢ, એ બાજુ છૂટાછવાયા પણ ક્યાંક જોરદાર ઝાપટાની શક્યતા હતી.
હા. ઓકે.
બીજા વિસ્તારોમાં થોડો હળવો વરસાદ. અને જુઓ, હવામાન વિભાગે પણ ત્રેવીસમી માટે અલર્ટ આપ્યા હતા.
હા, એ જોયું હતું. ઓરેન્જ અને યલો એલર્ટ હતા ઘણા વિસ્તારોમાં.
બરાબર. ખાસ કરીને દક્ષિણ અને મધ્ય ગુજરાતના જે જિલ્લા ગણાવ્યા ત્યાં ઓરેન્જ એલર્ટ હતું, એટલે સ્થિતિ ગંભીર ગણાય.
ખરું. તો આ ત્રેવીસમીની વાત થઈ, પણ હવે ચોવીસમીથી થોડી શાંતિ, થોડી રાહત મળશે.
હા, એવી શક્યતા છે. વિશ્લેષણ કહે છે કે ચોવીસમી જૂનથી વરસાદનું જોર ઘટવાનું શરૂ થઈ શકે.
સારું.
દક્ષિણ ગુજરાત અને જે સરહદી વિસ્તારો છે ત્યાં કદાચ થોડો વરસાદ ચાલુ રહે, પણ પહેલા જેવી તીવ્રતા નહીં હોય.
અને કચ્છ સૌરાષ્ટ્રમાં?
ત્યાં સારા સમાચાર છે. વાતાવરણ ખુલી શકે છે, તડકો પણ નીકળી શકે છે. ખેડૂતો માટે આ એક નાનો પણ જરૂરી વરાપ જેવો સમય કહી શકાય.
હમ વરાપ એટલે થોડો બ્રેક. પણ આ બ્રેક કેટલો લાંબો ચાલશે કે પછી ફરી તૈયારી રાખવાની છે?
ના ના, બહુ લાંબી શાંતિ નથી લાગતી. આપણા સ્ત્રોત પ્રમાણે આ તો સમજો કે ટ્રેલર હતું.
ઓહો.
જૂન મહિનાનો ત્રીજો અને કદાચ સૌથી મોટો રાઉન્ડ તો હજુ બાકી છે.
અચ્છા, ક્યારે?
પચીસ જૂનની આસપાસ બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનવાના સંકેત છે.
ફરી બંગાળની ખાડી? આ સિસ્ટમ છેક અહીંયા સુધી આવશે?
હા, એવું જ અનુમાન છે. લગભગ સત્યાવીસ તારીખની આસપાસ એ ગુજરાત નજીક પહોંચી શકે છે.
ઓકે.
અને જો એવું થયું તો સત્યાવીસથી ઓગણત્રીસ જૂન દરમિયાન રાજ્યમાં ફરી ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે. કદાચ સાર્વત્રિક પણ હોય.
બાપરે, એટલે જૂન એન્ડમાં ફરી ધોધમાર વરસાદ.
હા, પરેશ ગોસ્વામી અને અશોક પટેલ જેવા નિષ્ણાતો પણ આ તરફ જ ઇશારો કરી રહ્યા છે.
અને પછી જુલાઈની શરૂઆત એ કેવી રહેશે?
જુલાઈમાં પણ વરસાદી માહોલ ચાલુ રહે એવું લાગે છે. વિશ્લેષણ મુજબ ચારથી આઠ જુલાઈ વચ્ચે પણ હળવાથી મધ્યમ અને ક્યાંક ભારે વરસાદનો વધુ એક રાઉન્ડ આવી શકે.
ઓહો, મતલબ થોડા થોડા દિવસે વરસાદ ચાલુ જ રહેશે એમ ને?
હા, એવું જ દેખાય છે અત્યારે તો.
આ બધું જોતા તો લાગે છે કે ચોમાસું આ વર્ષે ખરેખર વહેલું અને જોરદાર બેઠું છે.
ચોક્કસ. આ વર્ષે ગુજરાતમાં ચોમાસું સત્તાવાર રીતે સાત દિવસ વહેલું આવ્યું અને નવાઈની વાત એ છે કે ખાલી બે જ દિવસમાં આખા રાજ્યને કવર કરી લીધું.
ખરેખર આટલું ઝડપી?
હા, આ બધી જે સિસ્ટમ બની રહી છે ને એના લીધે ભારતના પણ મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું પહોંચી ગયું છે.
હમ આ તો થઈ હવામાન વિજ્ઞાનની વાત, પણ આપણા સ્ત્રોતમાં પેલી પરંપરાગત વાત, નક્ષત્રોની પણ વાત છે ને?
હા, એ પણ છે. અત્યારે આદ્રા નક્ષત્ર ચાલી રહ્યું છે, બાવીસ જૂનથી શરૂ થયું.
બરાબર, આદ્રા.
અને એ છ જુલાઈ સુધી ચાલશે. અને પરંપરા મુજબ આદ્રા નક્ષત્ર ભારે વરસાદ માટે જાણીતું છે. પેલી કહેવત છે ને,
જો વર્ષે આદ્રા તો બારે માસ પાદરા.
બરાબર. એટલે આ નક્ષત્રમાં સારો વરસાદ પડે તો આખું વરસ સારું જાય એમ મનાય.
અને આ પેલા મૃગશીર્ષ હતો, મઘા?
મૃગશીર્ષ, હા, એને મક્ષર પણ કહે. એની ગરમી પછી આદ્રામાં સારો વરસાદ આવે એવી પણ એક માન્યતા છે, મક્ષરા વાય તો આદ્રા મેં આય.
વાહ, એટલે પરંપરા અને વિજ્ઞાન બંને સારા વરસાદના સંકેત આપી રહ્યા છે. પેલી વિન્ડી એપ જેવી એપ્સ શું કહે છે?
હા, વિન્ડી અપના મોડલ્સ પણ કંઈક આવું જ બતાવી રહ્યા હતા. ત્રેવીસમીએ બપોર પછી દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદની એક્ટિવિટી દેખાતી હતી.
ઓકે.
અને એ પણ બતાવે છે કે આ રાઉન્ડ પછી કદાચ બે ત્રણ દિવસનો વરાપ, મતલબ બ્રેક મળી શકે છે.
જે ખેડૂતો માટે સારું કહેવાય.
હા, ખેતીના કામ માટે, વાવણી પછી ખાતર નાખવા વગેરે માટે ઉપયોગી.
બાઉન્ડ
પણ પણ તરત જ પચીસમીની આસપાસ બંગાળની ખાડીમાં ફરી હલચલ દેખાય છે, જે પેલા નવા મોટા રાઉન્ડનો સ્પષ્ટ સંકેત છે.
સમજાયું. તો આખી વાતનો સાર કાઢીએ તો અત્યારનો વરસાદી માહોલ થોડો હળવો પડશે, પણ સત્યાવીસ જૂનથી ફરી એક મોટો રાઉન્ડ આવી રહ્યો છે અને ચોમાસું વહેલું અને સક્રિય છે.
બિલકુલ. એટલે મુખ્ય વાત એ છે કે આવનારા થોડા દિવસોનો જે સંભવિત વરાપ મળે એનો ઉપયોગ કરી લેવો, પણ સાથે જ મહિનાના અંતમાં જે ભારે વરસાદની આગાહી છે એના માટે તૈયાર રહેવું.
પાણીના નિકાલની વ્યવસ્થા અને બીજી સાવચેતી રાખવી જરૂરી છે.
ચોક્કસ.
અને જતા જતા એક વિચાર આવે છે.
આ ચોમાસું આટલું વહેલું અને જોરદાર શરૂ થયું છે, તો શું આ વર્ષે ગુજરાતમાં વરસાદનો કુલ આંકડો અને એનું વિસ્તરણ એ ગયા વર્ષો કરતાં કંઈક અલગ હશે? શું લાગે છે?
હા, એ એક બહુ રસપ્રદ પ્રશ્ન છે. એના પર ચોક્કસપણે નજર રાખવી પડશે. અત્યારે તો સંકેતો સારા છે, પણ આગળ કેવું રહે છે એ જોવું રહ્યું.